સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા રવિવારના રોજ અમદાવાદ જિલ્લા સહિત કુલ 9 શહેરોમાં માધ્યમિક શિક્ષક માટેની ટાટની પરીક્ષા લેવાઈ હતી, જેમાં કુલ 1,86,000 જેટલા ઉમેદવારોએ જે તેમાં ફોર્મ ભરેલા હતા, તેમાંથી 1,20,880 ઉમેદવારોએ હાજરી આપી હતી. અને મિત્રો, 65,000થી પણ વધારે જેટલા ઉમેદવારો છે તેમણે આ પરીક્ષામાં ગેરહાજરી કરી હતી, એટલે કે 65,000થી પણ વધુ ઉમેદવારો આ પરીક્ષામાં હાજર નહોતા થયા. મિત્રો, આ પરીક્ષા વિશે વાત કરીએ તો અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર, ગાંધીનગર અને જૂનાગઢ એમ મળીને કુલ 602 જેટલા સેન્ટરો ઉપર આ પરીક્ષાઓ લેવાની હતી. મિત્રો, આ પરીક્ષામાં એક જામનગર જિલ્લામાં એક કેસ નોંધાયો છે કે જામનગર સેન્ટરમાં પેપર લીક થયાની ફરિયાદના પગલે ભારે હોબાળો મચ્યો હતો અને જે તેના પગલે જ 1 કલાક પરીક્ષા મોડી શરૂ કરવામાં આવી હતી. અને મિત્રો, ઘણા મિત્રોએ આ પરીક્ષાનો જે બહિષ્કાર કરી અને મૂકીને ચાલ્યા ગયા હતા. ત્યારબાદ એક બીજો પણ કિસ્સો આવ્યો હતો, જેમાં વડોદરામાં એક ઉમેદવાર પાસે મોબાઈલ ફોન સાથે તેઓ પકડાણો હતો. તો મિત્રો, આ અગાઉ પણ આ ઘટના બની ચૂકેલી હતી અને ફરી વખત પેપર લીક થયાની ફરિયાદ ઉઠી છે. તો હવે આ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. કેમ કે મિત્રો, અહીં ઉમેદવારોએ જે પેપરનું બંચ આવ્યું હતું તે ખુલેલું હતું તેવી ફરિયાદ ઉઠી હતી. તો હવે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શું જે નિર્ણય લેવામાં આવે તે જોવું રહ્યું. તો મિત્રો, આ હતી મહત્વપૂર્ણ માહિતી ટાટની પરીક્ષા માટે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.